ધનસુરાના નાની ગુજેરી ગામનું આંગણવાડી કેન્દ્ર છેલ્લા 3 વર્ષથી વિવાદમાં. ધનસુરા તાલુકાના ગુજેરી ગામે આંગણવાડીનો વિવાદ છેલ્લા 3 વર્ષથી ચાલુ છે. સમાધાનકારી વલણ અપનાવવામાં તંત્ર નિષ્ફળ. ગામના બાળકોને ગામની બે મહિલા દ્વારા ખાનગી મકાન અપાય છે. પાયાનું શિક્ષણ તેડાગર કર્મચારી એકલા કાર્યકર વિના અને બાળકો વિના આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવી રહ્યા છે. ગામની એક મહિલાને આંગણવાડી કેન્દ્રમાં નોકરી આપવા ગ્રામજનોની માંગ. જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી બાળકોને આંગણવાડીમાં ન મોકલવા નિર્ણયથી ગ્રામજનો અડગ તેવું ગ્રામજન કનુભાઈ પરમાર, રાજુભાઈ પરમાર, કાર્યકર તરીકે નિમણૂક થવા માટે અરજી કરનાર ચંદ્રિકાબેન પરમાર દ્વારા મીડિયાના માધ્યમથી જણાવાયું.
શું નામ છે?
મારું નામ છે પરમાર રાજુભાઈ હીરાભાઈ. હું વતની નાની ગુજરીનો છું. આંગણવાડી જોડે જ મારું મકાન છે. આ છઠ્ઠા મહિનાની 22મી સાલની આ વાત છે. 3.5 વર્ષ થવા આવ્યા, કોઈ આનો નિકાલ આવતો નથી.
વિવાદ શું છે આનો?
એક જ વિવાદ કે અમારા ગામની બંનેમાંથી એક બેન જોઈએ, ચાહે પછી તેડાગર હોય, કાર્યકર હોય, અમારો બીજો કોઈ વિવાદ નથી.
3 વર્ષ વીતવા છતાંય પણ નિકાલ નહીં થયો.
3 વર્ષ અમે થાકી ગયા, ફરતા બધા અરજીઓ મોકલીને થાકી ગયા, બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ કાર્યવાહી નહીં. એક વખત તો પછી અમને પોલીસ બોલાવી અને આખા ગામવાળાને ધમકી આપી દીધી, એટલે અમે થોડા ઢીલા પડ્યા. તો એ પછી થોડીક મક્કમ તો રાખી.
આ બાળકો અહીંયા તમે ખાનગી મકાનમાં બેસાડો છો, એ જાતે જ ભણાવો છો?
જાતે જાતે એ તેરાગર છે, એ ફોન પરથી એ ખર્ચો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે, 2 કલાક બેહાડે છે.
કેટલા બાળકો છે?
બાળકો તો 10-12 બાળકો છે.
અહીં કોઈ અધિકારી કોઈ વિઝિટ કરેલી?
કોઈ વિઝિટ નહીં. એ વખત પહેલા વર્ષે જે શરૂઆત કટોકટી હતી, ધનસુરાથી સાહેબો બે ચાર આયા, ટીડીઓ સાહેબને, સીડીઓપીને.
તમારી છેલ્લી શું માંગ?
અમારે છેલ્લી બંનેમાંથી એક ગમે તે મહિલા લેવા જોઈએ.
જ્યાં સુધી મહિલા નહીં લેવા
તો સુધી અમે બાળક આખા ગામ એક જ તરફથી એક બાળક નથી મોકલવાના. જો સુધી અમારો જવાબ ના મળે તો સુધી અમે નથી મોકલવાના.
નેતાઓનું કોઈ કરેલું? ધારાસભ્ય?
કરી હતું, પણ એ તો કોઈ જવાબ જ નથી મળતો.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.